દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઈન્ડીયન પ્રેસ મીડિયા રિપોર્ટર્સ એન્ડ એડિટર એસોસિએશન દ્વારા વડોદરા શહેરના સર્કીટ હાઉસ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડોદરા શહેર અને જિલ્લાના પત્રકારો જોડાયા અને સંગઠનના પ્રમુખ તરીકે જયેશભાઈ પટેલ, વિસ્ફોટ ન્યૂઝના તંત્રીની વરણી કરવામાં આવી.
બીજા અલગ અલગ ક્ષેત્રે જે બિઝનેસમાં જોડાય.
તેમજ ઈન્ડીયન પ્રેસ મીડિયા રિપોર્ટર્સ એન્ડ એડિટર એસોસિએશન દ્વારા મહિલા પ્રમુખ તરીકે અમારા welcome Gujarat ન્યૂઝના સહતંત્રી સુનીતાબેન ખેરનારની વરણી કરવામાં આવી.
નંબર નંબર ખોલો.
બ્યુરો રિપોર્ટ, પૂજાબેન કાળે.
છે. રાકેશ પટેલ આપણી સાથે છે, જેને આપણે ઉપપ્રમુખ જાહેર કરેલા છે. જય ઉપાધ્યાય છે આપણી સાથે, જેને આપણે ઉપપ્રમુખ જાહેર કરેલા છે. હુસેનભાઈ મુલતાની કાર્યાલય મંત્રી છે આપણી સાથે. અ, કલ્પેશભાઈ પટેલ પટેલ જેમને મંત્રી જાહેર કરેલા છે. અ, ઉમેશભાઈ કોન્ટ્રાક્ટર, જેમને આપણે મંત્રી જાહેર કરેલા છે. યુનુસભાઈ પરમાર, જેને કોષાધ્યક્ષની જવાબદારી આપેલી છે. સચિનભાઈ પટેલ, જેમને મહામંત્રીની જવાબદારી આપેલી છે. રાજવીરસિંહ ચૌહાણ, જે જાતે અ, અહીંયા આગળ જે વડોદરા સપ્તાહ કરીને આરએનએ પત્રકાર પેજ ચાલે છે, એમના માલિક જાતે છે, એમની મહામંત્રીની જવાબદારી આપી છે. કુંજ પટેલ, જેને આપણે સહમંત્રીની જવાબદારી આપી છે. પરેશભાઈ પરમાર મારી સાથે છે, જે સલાહકાર રીતે આપણી સાથે રહેશે. અ, બિપિનભાઈ વાદ્ય, જે આપણી સાથે સલાહકારમાં રહેશે. અ, સુનિતાબેન પરમાર, જે ખેરનાર અ, પ્રમુખની જવાબદારી આપણે આપેલી છે. સીમાબેન મેમન, જેને આપણે અ, ઉપપ્રમુખની જવાબદારી આપેલી છે અને સ્નેહાબેન શર્મા, જેને આપણે ઉપપ્રમુખની જવાબદારી આપેલી છે. સાથે સાથે આપણે કારોબારીની હોમ નિમણૂક કરેલી છે. કારોબારીની પ્રવીણભાઈ રાજપૂત અને મહેન્દ્રભાઈ સોલંકીની આપણે જાહેરાત કરેલી છે. આ સાથે સાથે અમે લીગલ ટીમ એક બનાવેલી છે. એ લીગલ ટીમની પણ અમે જાહેરાત ટૂંક સમયમાં કરવાના છે. અને હજુ અમારી સાથે અમારા સંગઠનની ઘણા બધા હોદ્દા જવાબદાર બાકી છે, જે આજે અમારી પ્રથમ મિટિંગ હતી, સામાન્ય સભા હતી, એના પરથી અમને અમે લોકો જે અમુક અમુકને એને સિલેક્શન કરીશું, કારોબારી સભ્ય તથા ટીમમાં એમને લઈશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે. સમસ્યાનું નિરાકરણ આ એસોસિએશન થ્રુએ અમે બધા સાથ સહકારથી કરવાના છે. અને આજે વડોદરા એકલું નહીં, વડોદરા, આણંદ, બોરસદ, નડિયાદ, ભરૂચ, હાલોલ, બધી જગ્યાએથી અહીંથી મોટા પ્રમાણમાં પત્રકારો હાજર થયા હતા. અને અહીં આગળ ઉદ્દેશ્ય એક જ હતો કે પત્રકારોને પડતી તમામ પ્રકારની મુશ્કેલ મુશ્કેલીઓનું નિરાકરણ અમારા એસોસિએશનમાં જોડાશે તો અમે સો ટકા એમની સાથે ઊભા રહીશું. અને છતાં પણ કોઈ પણ પત્રકારને, એને કે એસોસિએશનમાં જોડાશે એટલે અમે એમની સાથે જોડાશે, કોઈ પણ પત્રકારને અમને ખબર પડશે કે એની જોડે કે કંઈક ખોટું થઈ રહ્યું છે, તો અમારું એસોસિએશન એની પડખે આવી ઊભા રહીશું. આપણી સાથે અ, મહિલા વિંગ, મહિલા ટીમની હોય, અમે સુમિતાબેનને અમે પ્રમુખ બનાવેલા છે કે સુમિતાબેનો અમારી સાથે આ સંગઠન વિશે થોડી માહિતી આપશે. મહિલા માટે પણ આપણે અલગથી સંગઠનની વિંગ બનાવેલી છે.
અ, સૌથી પહેલાં આપ સૌને નમસ્કાર. અ, મારું નામ સુનીતા ખેરનાર, welcome Gujarat ન્યૂઝપેપરની સહતંત્રી છું. તંત્રી મારા હસબન્ડ છે. અ, હું આ સંગઠનમાં જોડાવાનું કારણ એક જ છે કે અત્યારે અ, દરેક વ્યક્તિને અ, એમના હક મળ હક માટે લડવાનું થઈ થઈ રહ્યું છે. આપણા વડોદરા શહેરમાં હું જ્યારથી અહીંયા મીડિયા લાઇનમાં વર્ક કરી રહી છું ને ત્યારથી હું જોઈ રહી છું કે કેટલી જગ્યાએ પત્રકારો પર હુમલા કે ઘણા બધા અન્યાય થઈ રહ્યા છે. એ બાબતે આજે જે સંગઠન અમે અ, જયેશભાઈએ આજે આ સંગઠનનું આયોજન કર્યું છે એ ખૂબ જ સુંદર છે. અને બીજી વસ્તુ, મહિલા તરીકે ગમે તે પ્રોબ્લેમ હશે, ઘરગથ્થુ હોય કે ગમે તે હોય, એ મહિલા પ્રમુખ તરીકે હું એમની સાથે આ સંગઠનમાં સાથ સહકાર મદદરૂપ થઈ અ, મદદરૂપ થઈશ. અને બીજી વસ્તુ એવું છે કે અત્યારે અ, જે આપણા પત્રકારોની જે હકની વાત કહેવામાં આવે, અ, મ- હકની વાત માટે લડવાનું, અ, એક જ પત્રકાર પર અ, અન્યાય થતો હોય ને એમની સાથે કોઈ ના હોય તો એ પત્રકાર હાર માનીને એ મીડિયા લાઈન એક તો છોડી દે, કાં તો પછી એનું મીડિયા ચાલુ ક- મીડિયા ચલાવવાનું બંધ કરી દે છે. પણ આ સંગઠન એટલું અ, હિંમત અને અ, તમને સાથ સહકાર મદદરૂપ થશે કે તમે મીડિયા લાઈન જેમને કશું આવડતું ના હોય, અ, જે મીડિયા લાઈનમાં નવા નવા રીતે અહીંયા અ, ઊભા થઈ રહ્યા છે, એમને પણ અમે સાથ સહકાર આપીશું. કેમ કે મારો અનુભવ બોલે છે કે કોઈને ભલે ને કંઈ અ, સમજ પડતી ના હોય મીડિયા લાઈનનું, પણ અમારા સંગઠનમાં જોડાયા પછી મીડિયા શું છે, પત્રકારિત્વ શું છે એ અમે અમારા સંગઠન દ્વારા બધાને સાથ સહકાર મદદરૂપ રીતે અમે અ, આ જાણકારી આપવા માટે અ, સતર્ક રહીશું, એ જ હું કહીશ. જય હિન્દ, જય ભારત.